ઓમ. નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે ચર્ચા કરીશું આવનારું આપણા બધાનું સૌનું અઠવાડિયું કેવું રહેશે તે વિશે જાણીશું. સૂર્ય રાશિ પ્રમાણે ટેરોટ કાર્ડના માધ્યમથી આપણા સૌનું આવતું અઠવાડિયું, તમામ નિર્ણયો, આપણું સ્વાસ્થ્ય, વિવાહ, પ્રેમ, સંબંધો અને બીજી ઘણી બધી બાબતો વિશે આપણે આજે જાણીશું. દરેક વખતની જેમ આજે પણ આપણે મેષ રાશિથી આપણે શરૂઆત કરીશું. તો સૂર્ય રાશિ પ્રમાણે, ઝોડિયક સાઇન પ્રમાણે જોઈએ મેષ રાશિવાળા જાતકો માટે કેવું રહેશે આપનું આવતું સપ્તાહ. મેષ રાશિના જાતકો માટે આવનાર અઠવાડિયું ખૂબ જ સરસ છે. કોઈ પણ પ્રકારના અગર નિર્ણયો લેવાના હોય તો લઈ લેજો. બહુ જ સરસ સ્થળાંતર પરિવર્તન આવી રહ્યું છે, સકારાત્મક પરિવર્તન આવી રહ્યું છે આપ સૌની જીવનમાં અને જીવન અને જીવનમાં તમારા જીવનમાં જે જે સંબંધો છે, જે જે તમારું કામ છે, તમારું કેરિયર છે, એમાં પણ સકારાત્મક ઉર્જા મને દેખાઈ રહી છે. સફળતા તમારા દ્વારે તમને વેટ કરી રહી છે એવું હું તમને કહીશ. તો બસ કશું જ વિચારવાની જરૂર નથી. બહુ જ સરસ આવતું અઠવાડિયું તમારા માટે નીવડે એવું મને લાગી રહ્યું છે. જે લોકો ઘણા સમયથી કોઈક વસ્તુની રાહ જોઈ રહ્યા છે તે મારા મિત્રોને હું એમ કહીશ કે ખૂબ જ ઝડપથી તમારો ઇંતજાર ખતમ થવાનો છે. આગળ વધીશું. વૃષભ રાશિના મારા મિત્રો, તમારું અઠવાડિયું કેવું રહેશે? આવનાર સપ્તાહ વૃષભ રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે કમ્પેરિઝન ન કરો અને પરિસ્થિતિને સ્વીકારીને થોડાક આગળ વધશો તો કદાચ સકારાત્મક પરિસ્થિતિ જણાઈ રહી છે મને. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખજો. પડવું, વાગવું, ઉતરવું, ચડવું અને વાહન ચલાવવામાં ખાસ સાવચેતી રાખવી પડશે અને કોઈ પણ વસ્તુની પોતાની અને બીજાની સાથે કમ્પેર ન કરીને આગળ વધશો તો ઘણું સારું છે. દલીલબાજીમાં ન પડતા, થોડોક તમારો ઈગો ડ્રોપ કરજો. આ પાંચ છ દિવસ પછી સકારાત્મક પરિસ્થિતિ હંમેશ માટે તમારી જીવનમાં રહેશે, પણ આ અઠવાડિયું તમારે થોડી સાવચેતી રાખવાની જરૂર વર્તાઈ રહી છે. આપણે મિથુન રાશિના મારા મિત્રો માટે આવનાર અઠવાડિયું કેવું રહેશે એની ચર્ચા કરીએ. બે પરિસ્થિતિ વચ્ચે કંઈક અટવાયેલા હોય એવું મને લાગી રહ્યું છે. મિથુન રાશિના મારા મિત્રો, તમે કંઈક વસ્તુમાં કન્ફ્યુઝ હોવ અથવા નિર્ણય ન લઈ શકતા હોય તો બી અગર તમે શાંતિથી સમજી વિચારીને બંનેને સરખો ન્યાય આપી શકશો, નિર્ણય લઈ શકશો, સફળતા મેળવી શકશો. એસિડિટીના કે પેટની તકલીફો જે મને જણાઈ રહી છે એના માટે હું એમ કહીશ કે થોડીક સાવચેતી રાખજો, ખાવા પીવામાં ધ્યાન રાખજો. બાકી જે લોકો ધંધા અથવા તો બિઝનેસમાં છે, જે લોકો નવા પ્રોજેક્ટ તરફ આગળ વધી રહ્યા છે, એ લોકો માટે આવનારું અઠવાડિયું ખૂબ જ સફળતાપૂર્વક એ લોકો પાર કરી શકશે. કર્ક રાશિના મિત્રો, કર્ક રાશિના મિત્રોને રિબેલ બનવું પડશે. રીતિ રિવાજ, પરંપરા અને જે રૂઢિચુસ્ત વસ્તુઓ છે, ધાર્મિક વસ્તુઓ છે, એ વસ્તુઓને માં થોડું રિવોલ્યુશન લાવવું પડશે. પોતાની મરજી, પોતાની ઈચ્છા અને સાનુકૂળ પરિસ્થિતિ તમારે તમારી જાતે જ બનાવવી પડશે, ક્રિએટ કરવી પડશે. જે લોકોને લવ મેરેજ કરવા છે અને કાસ્ટના પ્રોબ્લેમ થઈ રહ્યા છે, કુટુંબમાં થોડા વિઘ્ન આવી રહ્યા છે અથવા તો પોતે ક્યાંક અટકાયા છે, તો એ લોકોને પોતાના માટે સ્ટેન્ડ લેવું પડશે. અગર તમે સાચા છો તો હું તમને કર્ક રાશિવાળા મારા મિત્રોને એમ કહીશ કે તમે સાચા છો તો કોઈનાથી ડરો નહીં અને તમારી વાત રજૂ કરો. સચ્ચાઈ સાથે હંમેશા ઈશ્વર હોય જ છે, ઈશ્વરના આશીર્વાદ પણ હોય છે, માટે આગળ વધો. તમે વન મેન આર્મી છો, તમે સો ટકા એક ડગલું આગળ વધશો તો તમામ કુદરતની કાયનાત તમને સફળતા અપાવશે. આપણે સિંહ રાશિના જાતકો માટે આવતું અઠવાડિયું કેવું રહેશે એની ચર્ચા કરીશું.
સિંહ રાશિના જાતકોને હું એમ કહીશ કે થોડાક વિચારોને શાંત કરો, થોડાક સકારાત્મક બનો, વિચારોને ઓછા કરો, પોતાની જાત ઉપર ધ્યાન આપો અને બીજું બધું આગળ પાછળ શું થશે જેવા ડર અથવા ચિંતાઓમાંથી તમારી જાતને મુક્ત કરો. તમારે અત્યારે થોડુંક મન બહેલાવાની, સારું મ્યુઝિક સાંભળવાની, મિત્રો સાથે બહાર જવાની અથવા કુટુંબ સાથે ટાઈમ આપવાની મને જરૂર વર્તાઈ રહી છે. મનમાં અગર કોઈ વાત ખટકતી હોય તો શેર કરી દો, મનમાં ને મનમાં ન રાખો, એનાથી તમારી તબિયત ઉપર પણ અસર પડશે અને તમારા કેરિયર ઉપર પણ અસર પડશે. તો મનને હળવું કરી નાખો અને તમને જે તમારા માટે યોગ્ય લાગતું હોય કોઈ સ્નેહી સ્વજન અથવા મિત્ર, એની સાથે શેર કરી દો તો બહુ જ તમારા માટે સકારાત્મક છે અને પોઝિટિવ છે. કન્યા રાશિના મારા જાતકોને હું એમ કહીશ કે અત્યારે થોડા ઊભા રહો, ધીરજ રાખો, ઉતાવળ ન કરશો નિર્ણયો લેવામાં અથવા તો કોઈ પણ જગ્યાએ સાઇન કરવામાં, કમિટમેન્ટ કરવામાં અથવા તો કોઈ એગ્રીમેન્ટ કરવામાં ઉતાવળ ન કરો. હમણાં શાંતિથી આ અઠવાડિયું પસાર કરો. આગળ બધું જ સકારાત્મક છે, તમારી ફેવરમાં જ છે, સાનુકૂળ પરિસ્થિતિ જ છે, પરંતુ અત્યારે થોડીક ધીરજ રાખવી પડશે. થોડુંક સમજી વિચારીને આગળ વધો તો તમારા બધા જ જે નિર્ણયો અને જે પણ તમે કરવા માંગો છો એમાં તમને જરૂર સફળતા મળશે. આપણે તુલા રાશિના મારા મિત્રો, આ અઠવાડિયું નાના નાની દાદા દાદી તમે બનવા જઈ રહ્યા છો. જે લોકો ઇંતજાર કરી રહ્યા છે દાદા દાદી બનવા કે નાના નાની બનવા, એ લોકોને ઇંતજાર ખતમ થઈ જશે. અને ગુડ ન્યૂઝ પણ છે, જે લોકો માતા પિતા બનવા જઈ રહ્યા છે અથવા માતા પિતા બનવા માટે પ્રયત્ન કરી રહ્યા છે એ લોકો માટે પણ આ અઠવાડિયું ખૂબ જ શુભ છે. બસ આનંદપૂર્વક આ અઠવાડિયું તમારું વીતવાનું છે. અને કોઈ પણ પ્રકારની અગર તમારી જીવનની કોઈ પણ સમસ્યાઓનો ઉકેલ તમે મેળવવા માંગતા હોય તો એ આ અઠવાડિયામાં જરૂર મળી જશે. હવે આપણે આગળ વધીએ છીએ. વૃશ્ચિક રાશિના મારા મિત્રો થોડા થાકેલા મને જણાવો છો તમે, થોડો થાક ખાઈ લો અને હું એમ કહીશ કે થોડા રિલેક્સ થઈ જાઓ, તમને આરામની જરૂર છે. ખૂબ જ કરી લીધું આ અઠવાડિયું, થોડા રિલેક્સ થઈ જાઓ. પ્લસ ક્યાંક હળવા થવાની જરૂર છે, ક્યાંક તમને ચેન્જની જરૂર છે. કંઈક સ્નેહીજનો અથવા મિત્ર વર્તુળ સાથે થોડો સમય તમે પસાર કરો, કેમ કે અત્યારે ઘણી બધી વસ્તુઓ એક સાથે કરવાથી તમે એક પણ વસ્તુમાં સફળતા નહીં મળે. એના કરતાં બેટર છે કે ધીરજપૂર્વક શાંતિથી વન બાય વન, એટલે કે એક પછી એક તમે તમારા કામોને લો હાથ ઉપર અને આટોપો એક વા એક પછી એક. બધા જ કામ જો તમે એક સાથે કરવા જશો અથવા તો બધી જ જગ્યાએ તમે એક સાથે દોડશો તો તમારું સ્વાસ્થ્ય પણ ખરાબ થશે અને તમે એકેય જગ્યાએ સફળતા નહીં મેળવી શકો. માટે થોડીક વખત શાંતિથી આરામ કરીને એક પછી એક બધું જ હાથ ઉપર લો. આગળ આપણે વધીએ છે ધન રાશિ. ધન રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે સ્થળાંતર, મુવમેન્ટ, કોઈક જગ્યા તમારી કંઈક તમારે બદલવાની હોય અથવા તો જોબ બદલા બદલવાની હોય અથવા તો તમારા પોતાના પ્રોજેક્ટ કંઈક નવા તમે અગર શરૂ કરવા જઈ રહ્યા હોય અથવા તો જે લોકો પરદેશ ગમન માટે પ્રયત્ન કરી રહ્યા છે, વિઝા મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, એ લોકો માટે સો ટકા આ અઠવાડિયું ખૂબ જ શુભ છે. જરૂર તમને લોકોને સફળતા મળશે, આગળ વધતા રહેજો. પરંતુ બીજી એક બાજુ એ બી હું કહીશ કે બીજાને ખરાબ લાગશી લાગશે અથવા તો બીજાની સાથે તમારો સંબંધ બગડી જશે એવી બીકથી તમે જો તમારી જાતને હા પાડ્યા રાખશો, ના નહીં પાડો, ના નહીં કહી શકો એવું વિચારીને, તો તમે પસ્તાશો અને તમે તમારી જાતને ન્યાય નહીં આપી શકો. માટે હું એમ કહીશ કે તમે અગર એવું દિલથી ઈચ્છતા હોવ કે તમારે આ કામ કરવું છે તો જ કરજો, બીજાને સારું લગાવવા માટે પ્રયત્નો છોડી દો. આપણે આગળ વધીએ. મકર રાશિના જાતકો. મકર રાશિના જાતકો હજુ ઘણું બધું બાકી છે. મકર રાશિના જાતકોને હું એમ કહીશ કે કોઈ પણ નિર્ણય ખૂબ ઉતાવળથી ન લેતા, શાંતિથી સમજી વિચારીને તમારા શુભ ચિંતકોની સલાહ અથવા વડીલોની સલાહ લઈને લેજો. કેમ કે અત્યારે મને એવું લાગે છે કે તમારું માઇન્ડ અને વિચારો અસ્વસ્થ અથવા અસ્તવ્યસ્ત હોઈ શકે, જેના લીધે તમે કોઈ એવો નિર્ણય ન લઈ લો જેનાથી તમને ભવિષ્યમાં પસ્તાવવું પડે.
ઘણી વખત એવું બનતું હોય છે કે તમારા જીવનમાં તમે કોઈક નવું કામ કરવા જઈ રહ્યા હોય અથવા તો તમે કોઈ નવો સંબંધ બાંધવા જઈ રહ્યા હોય, જેના માટે તમે એવું જ વિચારતા હોવ કે બહુ જ સરસ આગળ મારું ભવિષ્ય આની સાથે છે. તમે પૂરેપૂરો વિશ્વાસ બધાની ઉપર ન કરશો, હું એવી સલાહ આપીશ. આવતા અઠવાડિયા દરમિયાન શાંતિથી વડીલો અને શાંતિથી સમજપૂર્વક દરેક કાર્ય કરશો તો બિલકુલ પણ વાંધો નહીં આવે. કુંભ રાશિના મારા જાતક મિત્રો, હું તમારા માટે આવતું અઠવાડિયું કેવું રહેશે હું કહું. કુંભ રાશિના જાતકો નીચે પાડવા માટે ઘણા બધા દુશ્મનો તમારી આસપાસ છે, પરંતુ તમે હંડ્રેડ પર્સન્ટ સફળતા પામશો. તમને બદનામી અથવા ક્રિટિસાઇઝ કરવામાં આવે, તમને બ્લેમ કરવામાં આવે અથવા તો નીચે પાડવા માટેના પ્રયત્નો પણ કરવામાં આવશે, પરંતુ તમે તમારા મકસદ, ગોલ અને તમારે જે વસ્તુ તમારે કરવી છે, પામવી છે, જે વસ્તુ ઉપર તમારું ફોકસ છે એ વસ્તુ એ જ દિશા પકડી રાખજો, કેમ કે કુદરતનો સાથ અને તમારી મહેનત તમાને રંગ લાવશે, લાવશે અને લાવશે. તો બિલકુલ બી ગભરાયા વગર હિંમતથી આગળ વધતા રહો. સો ટકા ગુડ ન્યૂઝ અને સફળતા તમારા દ્વારે જ ઊભેલી છે, માટે કોઈ પણ પરિસ્થિતિથી ડરવાની જરૂર નથી. મીન રાશિના મારા મિત્રો, હું તમને એમ કહીશ કે ક્યાંક તમે સ્ટક લાગો છો, કોઈક વ્યક્તિથી દબાયેલા અથવા તો કોઈક એવા સંબંધોથી તમે થોડાક તમારી જાતને અટકાવી દીધા છે, જેનાથી તમે ખૂબ જ વિચારો કરો છો, આગળ નથી વધી શકતા. તમારે તમારું તબિયતનું પણ ધ્યાન રાખવાનું છે. હમણાં આ અઠવાડિયું એવું લાગે તો બ્રેક લઈ લો, થોડોક આરામ કરો, રેસ્ટ કરો, તમારી જાત ઉપર ધ્યાન આપો અને તમે જે પણ ઈશ્વરને માનતા હોવ એ જાપ અથવા મંત્ર અને થોડીક ધાર્મિકતા તરફ વળો તો કદાચ આવતું જે ભવિષ્ય છે, નિયર ફ્યુચર છે, એ સકારાત્મક બનશે અને થોડાક તમે મુક્ત, રિલીઝ અને થોડાક ફ્રી થશો. અત્યારે આમ પણ તમને થોડાક ફ્રી થવાની જરૂર મને લાગે જ છે, કેમ કે અત્યારે તમે ક્યાંક અટકેલા, સ્ટક લાગો છો મને, પણ તમારે કશું જ નકારાત્મક વિચારવાની જરૂર નથી. તમે તમારી એબિલિટી ઉપર, તમારો આત્મવિશ્વાસ જ તમારું સૌથી મોટું પાસું છે, જેના ઉપર તમારે ફોકસ કરીને આગળ ચાલવાનું છે. તો મિત્રો, આજે હું આપને એમ કહીશ કે મીન, વૃષભ, કર્ક અને વૃશ્ચિક રાશિના જાતકોને હું એમ કહીશ કે આવનારું જે અઠવાડિયું છે એમાં થોડો આરામથી, ધીરજપૂર્વક, શાંતિથી નિર્ણયો લઈ તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપજો, તમારા સંબંધો ઉપર ધ્યાન આપજો, તમારી પોતાની જાત અને તમારી ઈચ્છાઓને પહેલી પ્રાયોરિટીમાં રાખશો તો તમારી જીવનમાં તમે જે ઈચ્છો છો એ થશે. બીજું કે મેષ રાશિના જાતકો, કર્ક રાશિના જાતકો, તુલા અને કુંભ રાશિના જાતકો માટે આવનારું અઠવાડિયું ખૂબ જ સરસ છે. બહુ જ સરસ રીતે તમે આગળ વધો. તમે જે પણ અત્યાર સુધી કામ કર્યું છે, મહેનત કરી છે, એનું વળતર તમને જરૂર મળશે, સફળતા મળશે, એક નવી શરૂઆત પણ તમે કરી શકશો. તો દર્શક મિત્રો, આ હતું સૂર્ય રાશિ પ્રમાણે, મતલબ કે જોડિયક સાઇન પ્રમાણે આપ સૌનું જનરલ અઠવાડિક ભવિષ્ય. તો જોતા રહો બુલેટિન ઇન્ડિયા ટોક વિથ ટેરોમાં. હું દીપા જોશી, નમસ્કાર.